હેલો ડાયરો, જય માતાજી બધા ડાયરો, જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે આવ્યા હતા ભેસાણ, હવે જઈએ છીએ આપણે પરબધામ દર્શન કરવા. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. હાલો તો આપણે ત્યાં જઈને મળ્યા. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પરબધામ. હવે ચાલો અંદર જઈને આપણે દર્શન કરીએ અને તમને બધાને કરાવું દર્શન. તો હાલો ચાલો.
અંદર વિડીયો ઉતારવો હોય એવા આવી એમાં કઈ ખોટું
ખોટું જ નહીં. એમને એમ આવ્યા હોય તો.
હાલો મિત્રો, અહીંયા પગી ગયા જો બધે.
આરામ કરે.
જો મિત્રો, આપણે અંદર મંદિર અંદર અંદર એન્ટ્રી થઈ ગયા છીએ.
મહિલા જઈ છે ધીમે ધીમે
હા જો,
નવા સુસબુસ ઠપકાઈ રહ્યા.
હા
આપણે છો આમ ચોટી જવાનું.
પરબના પીરનું મંદિર છે. બોલો સતદેવીદાસ અમર દેવીદાસ,
તડકો હામો આવે.
દાસની જય.
સતદેવીદાસ અમર દેવીદાસ. ખાલી એના ધજાના દર્શન થઈ જાય ને તો
જો મિત્રો, અહીં કુંડ,
આને અમારા મિત્રો પકડવો પડે છે, ક્યાંય નું ક્યાંય વયો જાય છે.
જો આ છે મંદિર. હવે આપણે અહીંયા બગીચો મસ્ત મજાનું બેહવાનું છે.
હવે આપણે અંદર દર્શન કરવા જવા છે, તેથી કૃપયા આપણો ફોન ખીચામાં નાખી દઈએ, નહીં આપણે કોઈ ધબધબાવી નાખશે.
જો મિત્રો, અહીંયા ફોટોશૂટ અલાઉડ નથી, એટલે તમને હું દર્શન અહીંથી બહારથી કરાવી દઉં.
અહીંયા લખ્યું છે આપ સીસીટીવી કેમેરા કેમેરાની નજર કરશો. જો અહીંયા લખ્યું વિડીયો.
જાય રહ્યું મિત્રો, તો ઉભો રહે,
કેમેરો બંધ કે.
કેમેરો બે બંધ ન થયો.
હાલે હવે શાંતિથી.
ચાલો મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે. હવે જો અહીંયા આ બાજુ આવ્યા છે. જો મિત્રો, અહીંયા બેહવાની મજા આવે.
હાલો તો આપણે અહીં અહીંયા ઘડીક બેહીએ અને આ ભાઈ વિડીયો શૂટ કરે છે જો.
પણ મારું તો આજકાલ નહીં હાલે. એક વાર આવી ગયો છે ને. હે મળી ગયો, ઉપર ઉપર જો તો ખરા, કેવો સીન લીધો તો કહના ક્યાં ચાહતા હે વો? કેવા હું માઇક સાથે હું
તો હાલો મિત્રો, આપણે જો ફોટો શૂટ કરી લીધું અહીંયા અને વિડીયો મસ્ત મજાના ઉતારી લીધા છે. પછી હવે જવાનું છે આપણે હવે ઘર બાજુ. ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે જવાનો સમય આવી ગયો છે અને જો આપણે ફોટાશૂટ કરી લીધા, વિડીયો ઉતારી લીધો. અંદર તો અલાઉડ નથી મિત્રો. હાલો મિત્રો, હવે આપણે જવાનું છે ઘર બાજુ. જો આ બાજુનો સીન તમને બતાવી દઉં. આ છે ગેટ જવાનો, ઓલી બાજુ
હમણાં હતું ને ઓલું હવન ને
હવે નતા મિત્રો અહીંયા, એટલે જો હવે પૂરું થઈ ગયા, બધું વીખવાનું છે. આપણી ગાડી ઠેઠ ઓલા પણ પીડી છે સામે.
હું ફોન
ઈચ્છા નથી. હાલો મિત્રો, આપણે જવાનું કેન્સલ રાખ્યું ઓલા પણ નથી માણેકવાડ.
કોઈ દી ભાઈ મને
આપણે તો અહીંથી પીરવડ જવાનું, બે કિલોમીટર છે અહીંથી.
હાલવાનું બંધ ગામમાં.
મિત્રો, આ પીરવડ મંદિર આવીને આ હાકડી ગલીઓ બધી. જો મિત્રો, આ છે પીરવડ. આપણે મસાલો ખાવા આવ્યા હતા. આ ભાઈનું ગામ જો, આ ભાઈ.
કબૂતરને
જો મિત્રો, કબૂતર જવાય. તો હાલો મિત્રો, આપણે જતા હતા ઘર બાજુ, તો વચ્ચે મામા વીરનું મંદિર આવે છે, તો આપણે દર્શન કરી લઈએ. જો મામા વીર આવ્યા છે આપણે પીરવડ. જો બાકડા જમાવટ છે અહીંયા.